વલસાડના તિથલ રોડ પર અત્યારે અમે ઊભા છે અને મારી પાછળના જે દ્રશ્યો છે એ તમે જોઈ શકો છો, વલસાડના વિકાસનો ઉત્તમ નમૂનો. આ જે ખુલ્લી ગટર છે, આખા દ્રશ્ય અમે તમને બતાવીશું. છેલ્લા કેટલાક સમયથી આ રીતના આ વરસાદી નિકાલની જે ડ્રેનેજ હતી એ આખી તૂટી ગઈ છે અને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ રીતની આના પર કોઈ કામગીરી થઈ નથી. વલસાડ માર્ગ અને મકાન વિભાગના હસ્તક આ આવે છે કામ. શા માટે, કયું કારણ છે કે હજી સુધી થયું નથી? અને જે રીતનો કચરો તમે જુઓ છો, કોઈ પણ રીતની પ્રી મોન્સૂન કામગીરી પણ અહીંયા થઈ નથી. અને જે લોકો અહીંયા પોતાનું લારી કે પાથરણા લઈને બેસે છે એ લોકોએ પણ અમને અનેકવાર રજૂઆતો કરી કે તમે પ્લીઝ આવો અને તમારી ચેનલ પર આ રજૂઆત અમારી બતાવો, કારણ કે કેટલી વાર કીધું પણ અહીંયા કોઈ સાંભળતું નથી. અને આ વરસાદી પાણી નિકાલની ગટર છે ફક્ત આ વિસ્તારમાં નહીં, અહીંયાથી આગળ તમે આજે દ્રશ્યો જોશો, વલસાડનો આ તિથલ રોડ છે અને જૂની હાઉસિંગની બહાર અમે અત્યારે ઊભા છીએ. શનિદેવનું મંદિર છે, શનિદેવના મંદિરથી પણ આખી જે આ ડ્રેનેજ જાય છે ત્યાં પણ અનેક જગ્યાએ આ રીતના જે ડ્રેનેજના નિકાલની ગટરો છે એની ઉપર જે પથ્થરો મૂકવામાં આવ્યા હતા, છેલ્લા ઘણા સમયથી આ તૂટી ગયા છે. વાત કરીશું, અહીંયા એક માસી બેઠા છે, કઠોળને એવું વેચે છે. શું નામ છે માસી તમારું?
હા, દેવીબેન.
દેવીબેન, કેટલા ટાઈમથી તમે અહીંયા છો, આ વેચો છો?
હા, વીસ વર્ષ પહેલાંથી બેસું, પહેલાંથી બેસું.
વીસ વર્ષ પહેલાથી. આ કેટલા સમયથી ખુલ્લી છે, આ તૂટી ગઈ છે?
આજે બે ત્રણ વર્ષ થઈ ગયા, થઈ ગયા.
બે ત્રણ વર્ષથી. કોઈ જોવા આવે છે અહીંયા?
હવે કોઈ જોવા નહીં આવે ને કોઈને કહેવા કોને જાય અમે અમે કે હવે સરકારને એ બધું સમજવું છે ને, આટલા મોટા મોટા જો કામ બધા કરતા હોય તો આટલું નાના કામ ના અમારે કહેવું પડે.
કોને કહેવા જાય? કેટલા લોકો અહીંયા રોજના પડે છે?
રોજ ના પડે, ગાડી લઈને પડે, ફોર વ્હીલ લઈ હો અંદર ને પડે,
ગાડી લઈને પડે. ને ગઈકાલે રાત્રે પણ એક બેન પડ્યા હતા.
કાલે હું પડેલા એમ કે.
જી.
હા, આવું બધું છે.
અને ગટર ખુલ્લી છે ને એને તમને શું તકલીફ પડે છે અહીંયા તમે?
તકલીફ એટલે દુર્ગંધ આવે, બધી ખરાબ વાસ આવે, પણ હવે કહેવા કોને જાય, મજબૂરી છે એટલે બેસીએ ધંધો કરવા અમે એમ.
બરાબર. માસીએ જેમ વાત કરીને અત્યારે દર્શક મિત્રો એક દ્રશ્ય હું તમને બતાવીશ. મારી બાજુની સ્ક્રીન પર જે દ્રશ્ય છે તમે જોઈ શકો છો કે એક મહિલા ગઈકાલે સાંજે અહીંયા જ આ જે ખુલ્લી ચેમ્બર છે એમાં પડી ગયા હતા અને મહા મહેનતે એમને આમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જે ભાઈએ એમને બહાર કાઢ્યા હતા એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું ને અમને સમગ્ર ઘટના જણાવજો કે કાલે જે બેન પડી ગયા હતા
રાજુભાઈ નંદલાલ જટિયા.
કેવી રીતના બેન પડી ગયા હતા?
અહીંયા આવું જોવા આમ કરીને આખા એટલે અંદર લાગ્યું નથી એમને જાણે, પણ આખા કપડાના આખા ખરાબ થઈ ગયા, આખા ગટરમાં જ પડે, નીચે જ પડી ગયેલા હતા.
જી, આખા ગટરમાં નીચે પડી ગયા હતા. કેટલા સમયથી રાજુભાઈ ગટર ખુલ્લી છે અહીંયા તૂટી ગઈ છે?
ત્રણેક વર્ષ થઈ ગયા બેન,
ત્રણેક વર્ષથી. અને કોઈ પૂછવા બી નથી આવતું, કોઈ જોવા બી નથી આવતું.
ના આજ લગી નથી આવ્યો કોઈ કોઈને ના.
બરાબર.
બેન, રોજના બે કિસ્સા તો બને જ છે આ પડવાના. ઘણી વખત ફોર વ્હીલરો ટર્ન મારે છે ને ટર્ન મારીને આખી ગાડીઓ ફસી જાય છે ઘણીવાર.
જી,
ને કેટલા બાઇકવાળા તો રોજના બે તો પડે જ છે. ડેલીના બેના કિસ્સા એવા થાય છે બેન આમાં ડેલી.
બરાબર.
આમાં.
આ રસ્તો બનાવ્યો અમારે પંચાયત દ્વારા બનાવ્યો અમે એમ કહી પંચાયત કરી આપ્યું.
પંચાયત વાળાએ કરી આપ્યું તમને?
આ ગટરને નહીં કરી, પંચાયત દ્વારા કર્યું છે.
જી,
ભાગડાવાળા ગ્રામ પંચાયત આ રસ્તાનું આ બી રિપેરિંગ આટલું બાકી, આ બધું તૂટેલું હતું.
બધું તૂટેલું હતું,
ભાઈ, ભાગડાવાળા કામ ગ્રામ પંચાયતનું જે રસ્તાનું કામ અંદર ચાલતું ત્યારે એમને પોતાના ખર્ચે બનાવ્યું છે ભાગડાવાળા ગ્રામ પંચાયત.
પોતાના ખર્ચે કરી આપ્યું છે. જી, વાત કરીશું અન્ય
અને આમાં નગરપાલિકાએ કોઈ અમારે કોઈ ભાગ ભજવ્યો નથી. આમાં કોઈ હજી લગીન કોઈ એક્શન નથી લીધી નગરપાલિકાએ.
જી અન્ય દુકાનદારો સાથે પણ વાત કરીશું. શું કહેવું છે તમારું અહીંયા? તમે કેટલા વર્ષથી અહીંયા તમારી દુકાન છે?
દુકાન મારી અહીંયા ચાલીસ વર્ષ છે, પણ અહીંયા ગટરનું આ એક ત્રણેક વર્ષ ત્યાં ખાડો પડી ગયો છે. એમાં રોજના ત્રણથી ચાર એક્સિડન્ટ થાય છે, એમાં બાઇકો પડી જાય છે, આવું દુર્ઘટના થતી જ જાય છે.
બરાબર. શું કહેશો, અમારા ચેનલના માધ્યમ દ્વારા કોઈ મેસેજ આપવા માંગશો તમે?
એ અહીંયા કોઈ નગરપાલિકા કોઈ એવું સારું કામ કરી જાય, ગટર બનાવી જાય તો સારું છે.
બરાબર
વહેલી વહેલી તકે એનું સોલ્યુશન લાવે એમ કર.
બસ બીજું કંઈ નહીં.
બરાબર.
જ્યારથી વૃંદાવન એપાર્ટમેન્ટનું ડિમોલેશન થયું છે, જ્યારે તૂટ્યું હતું ત્યારથી કોઈ કરવા આવ્યું નથી. આને તૂટેલું ને તૂટેલું જ છે.
તૂટેલું ને તૂટેલું જ છે. બરાબર. વાત કરીશું ભાગડાવાડાના ઉપસરપંચ બકુલભાઈ જોશી અત્યારે આપણી સાથે છે. બકુલભાઈ, જે દુકાનદારે વાત કરી કે આ રસ્તો પણ તૂટેલો હતો અને જે નાડું અહીંયા નાખવામાં આવ્યું છે, પંચાયત દ્વારા નાખવામાં આવ્યું છે, માર્ગ અને મકાન વિભાગના હસ્તક આ વસ્તુ આવે છે, શું કહેશો તમે આ બાબતે?
અ, ઘણી વખત રજૂઆતો કરી છે અને જ્યારે આ વૃંદાવન એપાર્ટમેન્ટ ડિમોલેશન કરતા હતા ત્યારે એ લોકોએ આ આ જે સ્લેબને આના ઉપર જે સ્લેબો હતા તોડી નાખવામાં આવ્યા હતા. એ લોકો ડિમોલેશન કરવામાં તૂટી ગયા હતા, પણ એના પછી એ લોકોએ દરકાર લીધી નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આજે લગભગ આઠથી નવ હજાર લોકોનું અવર જવર અહીંથી રોજ થાય છે. કેમ કે આ ભાગડાવાળા અહીં તમે જુઓ છો કે પાછળથી ભાગડાવાળા વિસ્તાર લાગે છે અને આ વૃંદ આ વૃંદાવન જે રિક્ષા ઊભી છે ત્યાં સુધી નગરપાલિકા વિસ્તાર લાગે છે. તો આ એક ટાપુ જેવું બની ગયું છે. લગભગ મને લાગે કે નગરપાલિકા કે એમના પાસે હવે અમારે હેલિકોપ્ટર કે બીજી માંગણી કરવી પડશે. આ રસ્તો જો અ, ચોમાસા પહેલાં જો જર્જરિતને આ રીતે રહેશે તો લોકોનો અકસ્માત અને કોઈના જીવના જોખમે રોજ અહીંયા અ, પ્રવાસ થતો હોય છે, લોકોનો અવર જવર, અને કોઈની રાહ જોઈ રહ્યા છે કે કોઈ ગંભીર અકસ્માત થાય અથવા કોઈનું મૃત્યુ થાય, અપમૃત્યુ અકામ અકસ્માત મૃત્યુ થાય એની રાહ જોઈ રહ્યા છે. તો આ અધિકારીઓને જે તે લાગુ જે અધિકારીઓ છે એમને મારી વિનંતી છે કે જલ્દીમાં જલ્દી, નહીં તો પછી ઉગ્ર આંદોલન અમે ભાગડાવાળા દ્વારા કરવામાં આવશે.
જી બકુલભાઈ, એમને જણાવશો કે આ ફર્નિચરની જે અહીંયા દુકાન લાગી ગઈ છે, કેટલા ટાઈમથી લાગી છે?
એ લગભગ કાલ પરમ દિવસથી લાગી છે.
અને એની કોઈ પરમિશન કે એવું કે આ લોકોએ લીધું છે કોઈ પાસે?
નહીં નહીં, એ તો નગરપાલિકાની અંદર અ, વિસ્તાર છે અને વૃંદાવનવાળાનું પેલું છે એટલે એનું હોઈ શકે, પણ આનો આ પ્રશ્નમાં એમનું કોઈ આવતું નથી એમાં.
જી હા હા, આવતું નથી. બરાબર છે. અને ગઈકાલે રાતના બકુલભાઈ જે રીતના એક બેન અંદર પડી ગયા, શું કહેશો તમે? તમે કીધું કે જેમ કોઈ મોટી જાનહાનિની રાહ જોયા છે, અનેક વાર માર્ગ મકાન વિભાગને રજૂઆતો થઈ છે અને એકલો આ વિસ્તાર નહીં, શહેરના અનેક વિસ્તારોમાં જે રીતના, કારણ કે આ સ્ટેટ હાઈવે લાગે છે આપણો નાસિક તિથલ સ્ટેટ હાઈવે.
Gujarat હાઉસિંગ બોર્ડની સામે અહીંયા આગળ શનિદેવના મંદિરની આગળ પણ આવી રીતના બે ત્રણ જગ્યાએ આવી રીતના ગટરો તૂટેલી છે. શું કહેવા માંગશો?
નહીં, એ લોકોએ આ દરકાર કરવી, દરકાર લેવી જોઈએ. અને હું તો કહું છું કે જે અધિકારીઓ આ જે ભાગડાવાળા ગ્રામ પંચાયત છે એના દ્વારા નાળું નાખીને અમે અમારા જે રહેવાસીઓ છે કે અમારા જે ભાગડાવાળાના ગ્રામવાસીઓ છે એના માટે અમે આ સુવિધા ઊભી કરી છે. અમારા જે સભ્યશ્રી છે રાજુભાઈ દેસાઈ, એમણે પણ રજૂઆત કરી હતી અને એમની સામે ચારેક વખત ગાડીઓ પડી છે અને એમની પોતાની ગાડી એ બી અંદર ખાબકી ગઈ હતી અને એ ટાઈમ પર આ પરિસ્થિતિ ઊભી થઈ હતી.
જી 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 તો આ હતી અહીંયાના સ્થાનિકોની વાત. ત્યારે હવે આપણે એ જોઈએ કે માર્ગ અને મકાન વિભાગ કુંભકર્ણની ઘોર નિંદ્રામાંથી ક્યારે જાગે છે કે પછી કોઈક મોટા અકસ્માતની રાહ જોવે છે. ફરી એક વખત હું અહીંયા મારી બાજુમાં જે દ્રશ્ય ચાલી રહ્યા છે તમને એના પર જોવા કહીશ કે ગઈકાલ રાત્રિનો જ આ બનાવ છે, કોઈ જૂનો બનાવ નથી. જે રીતના બેન પડી ગયા અને એમને મહા મહેનતે જે ભાઈ છે રાજુભાઈ કરીને અહીંયા સ્થાનિક દુકાનદાર, એમણે બહાર કાઢ્યા અને તમે જોઈ શકો છો કે આ જે નાળું છે એ ભાગડાવાડા પંચાયત દ્વારા પંચાયતના ખર્ચે કરવામાં આવ્યું છે. ત્યારે શા માટે માર્ગ મકાન વિભાગ દ્વારા આ પ્રત્યે ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે? કેટલા દિવસોમાં આ કામ થાય છે પૂર્ણ એ હવે આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.